અરવલ્લી જિલ્લાના બાયડ તાલુકાના જીતપુર ગામે પાંચ વર્ષ અગાઉ બળદ ચોરીની ફરિયાદ નોંધાઈ હતી. પોલીસે કાર્યવાહી કરતા ભાણવડથી બળદ શોધી માલિકને પરત કરતા સમગ્ર ગામમાં ખુશીનો માહોલ જોવા મળ્યો હતો. સમગ્ર ઘટનાની વિગતવાર વાત કરીએ તો બાયડ તાલુકાના જીતપુર ગામે ડિસેમ્બર બે હજાર ઓગણીસમાં રાત્રિના સમયે ઓડ જયંતિભાઈ બાબરભાઈના ઘરના આંગણે બાંધેલા બે બળદ કોઈ અજાણ્યા ઈસમો ચોરી ગયા હતા, જે અંગે આંબલિયારા પોલીસ મથકે બળદ ચોરીની ફરિયાદ પણ નોંધાઈ હતી. પરંતુ કહેવાય છે કે શ્રદ્ધા હોય તો પથ્થર પણ પૂજાય છે અને પથ્થરમાં પણ દેવના દર્શન થાય છે. બળદ ચોરી થતાં જ બળદ માલિક ઓડ જયંતિભાઈ બાબરભાઈએ માતાજીની માનતા માની હતી. જયંતિભાઈ મસાણી મેલડી માતાજીના પરમ ભક્ત હતા. તેમણે ચોરાયેલા બળદ માતાજી તમારે પરત લાવવાના છે એવી આખરી માનતા રાખી હતી. આખરે જયંતિભાઈ ઓડની અતૂટ શ્રદ્ધાનો પરચો તેમને મળ્યો છે. પાંચ વર્ષના લાંબા સમયગાળા પછી જયંતિભાઈને જાણ થઈ કે તેમના બળદ સૌરાષ્ટ્રના રાજકોટ શહેરથી દૂર ભાણવડ નજીક ત્રણ પાટિયા પાસે બાંધેલા છે. જેથી જયંતિભાઈએ આંબલિયારા પોલીસ મથકનો સંપર્ક કરતા આંબલિયારા પોલીસે ભાણવડ પોલીસ મથકનો સંપર્ક કરી જે તે વિસ્તારના બીટ જમાદારને સાથે રાખી પશુહિત કલ્યાણકારી વહીવટ કરતા લાલાભાઈનો સંપર્ક કરી બળદ માલિકને પરત અપાવવા આંબલિયારા પોલીસે સંપર્ક સ્થાપી આપતા જયંતિભાઈ તે બળદને લેવા રાજકોટ શહેરથી એકસો એંસી કિલોમીટર દૂર ભાણવડ જોડે આવેલા ત્રણ પાટિયા સ્થળ પર પહોંચ્યા હતા અને ખુલ્લી જગ્યાએ ગાયો સાથે બેસેલ બળદ પરત મળી આવતા જયંતિભાઈ તે બળદને લઈ જીતપુર ગામે પરત આવી પહોંચ્યા હતા. જયંતિભાઈએ બળદ ચોરાતા રાખેલી માનતા તેમના મસાણી મેલડી માતાજીની અતૂટ વિશ્વાસ અને શ્રદ્ધા સાથેની ટેક ફળીભૂત થતા બળદનું કંકુ, ચોખા અને ફૂલોથી વધામણા કરી ડીજે સાઉન્ડ સાથે વરઘોડો કાઢી મસાણી મેલડી માતાજીના મંદિરે બળદ સાથે વાતે ગાતે પહોંચી માતાજીની માનતા પૂર્ણ કરી માતાજીનો પ્રસાદ સૌ ગ્રામજનોમાં વહેંચી માનતા પૂરી કરી હતી.
મારી પત્નીએ મને વચન આપ્યું હતું બળદ શોધવા માટે, બરાબર. એનો હું નિભાવ કરે મારા પરિવર્તન સંગાથી, બરાબર. અને વરઘોડો ગામથી માતા સુધી કાઢી અને બાધા માનતા પૂરી કરી દીધી. આજ સુધી પહેલાં એક લાખ વીસ હજાર રૂપિયા, પછી તેત્રીસ હજાર રૂપિયા, પછી ચાલીસ હજાર રૂપિયા અને પછી છેલ્લા પંચોતેર હજાર રૂપિયા. લાયા ચડી અમે વરઘોડો કાઢ્યો, બરાબર, ઠેઠ ગામમાંથી તે બે કિલોમીટર સુધી, અને ગામ ગામ ખુશ થઈ ગયું, બરાબર.